હાય ગાઈસ, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. અને હું જો માથામાં તેલ નાખીને ફ્રી થઈ છું ને માથું મારું ચીક્કું ચીક્કું થઈ ગયું છે. વાળ એટલા બધા ઉતરે છે એટલે તેલ નાખવાનું મેં ચાલુ કર્યું છે કે જો કદાચ એના લીધે ઓછા ઉતરે તો એમ. અને વાળ હાવ થઈ ગયા છે પૂંછડું, એટલે તેલ નાખવાનું આપણે ચાલુ કર્યું છે. અને વાતાવરણ એટલું મસ્ત છે ને એમ થાય કે હમણાં વરસાદ તૂટી પડશે, હમણાં વરસાદ તૂટી પડશે. પણ આ છેલ્લા અઠવાડિયા 10 દિવસથી એવું વાતાવરણ છે, પણ ક્યાંય વરસાદનું ટીપું આવતું નથી અમારા સુરેન્દ્રનગરમાં. હાવ એટલે હાવ વરસાદ નથી. અને અહીંયા જો જીગર પેકિંગ ચાલુ કરી દીધી છે. એટલે તમે એવું વિચારતા હશો કે આ પેકિંગ શાના માટે, ક્યાં ફરવા જાય છે એમ.
થઈ ગયું જો, તૈયાર જ છે બધા કપડા.
ક્યાં ફરવા જાય એવું વિચારતા હશો ને, પણ અમે ખરેખર ફરવા નથી જતા, અમે થાન જઈએ છીએ.
પેકિંગ ચાલુ જ છે. હા.
ફરવા જવાનો જ વિચાર હતો નહીં, 2 રજા છે અને 2 મેં મૂકી છે, એટલે મેં કીધું 5-4 દિવસ છે ને તો ફરી આવીએ જઈને. પણ ફરવાનું બરોબર સેટિંગ આવ્યું નહીં, એટલે જીગર અહીંયા હા હા હા
ફરવા જઈએ તો થાન જે આપણે કામ છે એ અટકી જાય. ઓલું બેંકનું કામ છે, પછી થોડુંક પરચુરણ કામ છે, સીડીનું એવું કામ છે, તો અહીંયા એ અટકી જાય છે. ફરવા જાય તો એન્જોય તો ઘણી મળે, કેમ કે અત્યારે વાતાવરણ તો એવું જ છે ને, તો ફરવાની મજા આવે એવું છે.
હમ હમ
આમ બહુ વરસાદ નહીં, બહુ તડકો નહીં, બહુ શિયાળો નહીં.
હમ
હવે નેક્સ્ટ ટાઈમ, દર વખત જેમ નેક્સ્ટ ટાઈમ.
એટલે પ્લાનિંગ કર્યું તું નહીં? હમ પ્લાનિંગ એ પૂરેપૂરું કર્યું હતું કે 5 દિવસ છે એટલે ફરવા જવું જ છે એમ, પણ નો મેળ પડ્યો ફરવા જવાનો. એટલે પછી અમે વિચાર્યું કે હાલો ફરવા ન જાય કંઈ નહીં, થાન તો જઈ 5 દિવસ. એટલે અમે લોકો થાન રવાના થઈ છે હમણાં થોડી વારમાં. અને જીગરનું પેકિંગ ચાલુ છે અને મારું પેકિંગ હજી બાકી છે. કપડાં કાઢીને મૂક્યા છે અને હજી થોડા કપડાં લેવાના છે અને થેલામાં ભરવાના છે, પણ ટાઈમ
શું લેવું શું ન લેવું કઈ ઉઠતું જ નથી.
હા, એટલે જીગર મેં તમે થેલો પેક કરી લ્યો પછી હું મારો થેલો પેક કરીશ. એટલે જીગર અહીં એમનો થેલો પેક કરે છે અને પછી મારું પેકિંગ થઈ છે. નીચે જઈને દેખાડીએ તમને. મમ્મી અને એક દાદી આવ્યા છે, એ લોકોએ પેકિંગ કર્યું છે, બાકી છે હજી, જોઈએ હમણાં નીચે જઈને. અહીંયા જીગર પેકિંગ કરીને નીચે આવી ગયા છે અને ગાડીમાં સામાન ગોઠવી દીધો છે.
હાલો થાન.
આ પંખો લઈ જવાનો છે આ વખતે, ત્યાં બહુ ગરમી થાય છે ને ધાબે જઈ ત્યારે, એટલે.
હા, અમારે થાન જાય ને એટલે જો આવી રીતે બિસ્તરા ચાલુ જ હોય, લોટનો ડબ્બો, કરિયાણું, રીંગણા, બટેટા, હજી તો તેલ ના ભાત નહીં તો કરિયાણા દુકાન રસ્તામાં લેતો જવાનું. અહીંયા જઈને કઈ લેવું નહીં,
ના પંખો લેવાનો, પંખો ક્યાં સંભાળશો જીગર?
પંખાનું કંઈક કરવી.
આડો મૂકી દો, આમ આડો થઈ જશે, આવી જશે,
આવી તો જાય છે, મથવું પડે.
તૂટી જાય નહીં કંઈ. ધ્યાન રાખજો કાચનું પાછળ. આવી ગયો? સેજ બારે રહે છે એ જોઈજો.
તો ઓલું પાંખડું આમ અંદર જવા દ્યો ને, આને આ પાંખડું આમ.
હા, એક જ મિનિટ, એનો જે નડે છે ને એ પેલા હું લઈ.
તો જો ફાઇનલી પંખો હમાડી દીધો છે જીગરે જેમ તેમ કરી. જીગરનું કામ ઊંચું જોઈએ કા? યા યા હમાડ્યું ત્યાં બહાર નીકળ્યું.
આપણું કામ મને પરફેક્ટ કામ હતો જ ગમે, મને પરફેક્ટ કામ હતો જ ગમે.
ભાઈ, આ લાયા વસ્તુ
હા. ના, જાવી છે હવે.
છીનકોટ.
થાન.
થાના.
આજે વ્યાજ તમે કે વ્યાજ તો
2 દી પછી આવશું પાછા.
તો ઠીક, અને આવું બધું
કા દીવું?
દીવડ મનમાં નથી.
હે દીવું?
એ દીવો, તાર જાવું હારે આઈનકોર થાક, તાર જાવું હા.
દીવું તોફાન કરવામાં ઊંચો આવે તે આવે ને દીવું?
ઈ ક્યાં જીગર કાકા, જીગર કાકા, મારે તમારે હારે આબુ.
હે દીવું, હાલ બેજા ગાડીમાં. ના, જો મેં ને જીગરે નવા, જીગર માટે નવા બૂટ છે ને મારા માટે નવા ચંપલ છે. એ અત્યારે આમ જઈશ એટલે પહેરવાનું છે. અને અહીંયા મમ્મી ને દાદી તૈયાર થઈ ગયા છે જવા માટે. મમ્મી પગે લાગે છે, જવાનું છે એટલે. અને દાદી આવ્યા છે દુધરેજથી. દાદી, સારું ને?
હા, હારું. કોણ બોલે?
હું બોલું છું
તમારે જવાબ જ દેવાનો.
દાદી.
તમારે બોલવાનું.
જીગર, દાદીને કીધું દાદી સારું ને, કે કોણ બોલે છે?
વિડીયો કર્યો હોય તો સામે કોક બોલતું હોય.
અને મમ્મી થેલા પેકિંગ થઈ ગયા. શું?
સાડી દાદી ના.
હા, આપી દો, આપી દો.
ચવણી ઓલી સાડી બેન હાલશે ને.
હા હા હા. દાદીને એમ કે કોકનો વિડીયો કોલ આવ્યો એટલે.
લ્યો, હાડી આપો, હાડી. વીડિયો કોલમાં કરો, લ્યો. એ ભગવાન માતાજી સુખી રાખે. તારા આશીર્વાદ દેવા.
તો જો અમે ઘરેથી નીકળી ગયા અને બજારમાં પહોંચી ગયા અને આ છે રિલાયન્સ મોલ, સ્માર્ટ બજાર.
નવું બન્યું હો.
હા, નવું બન્યો છે. અને પેલા દી કેવું ટ્રાફિક હતું જીગર? આપણે આમ થઈ ગયા ને આમ થઈ નીકળ્યા.
હા, એ મેં ગયા વખતે નહોતો વાત કરી, મોલમાં કીધું ઓલો
હા હા,
અહીંયા આવી ત્યાં
એન્ટર જે ગેટ રહ્યો ને અહીંયાથી ગયા અને આ બાજુ એક્ઝિટ ગેટ રહ્યો ને અહીંયા પાછા હતા.
એ આ બજાર.
અંદર શું હતું શું નહીં કઈ જોયું જ નહીં.
પર્સ ને હોય, ઓલું પાકેટ ને હોય.
હા, હોય બધું.
હા,
મારે કુમકુમ ભાગ્ય લઈ લીધું ને.
એ બજાર છે. અને આ છે રિવરફ્રન્ટ વાળો રોડ, આવી ગયા અમે. જો રિવરફ્રન્ટ.
આપણે દર વખતે ઓલી બાજુથી હાલવે છે ગણપતિ ફાટસરથી, પણ આ વખતે કીધું આ બાજુથી ચાલે. અહીંયા ઓલો ફાટક બંધ થાય ને તો બહુ ટ્રાફિક થાય અને પછી બે ગાડી નીકળે એટલે વારે એટલી લાગે, અડધી કલાક કલાક જેવું થઈ જાય.
ફાટક નો હમ હમ
અને અહીંયા શું બાયપાસ બારોબાર, કઈ નડે નહીં.
હમ
આ ભોગાવો વઢવાણ, સુરેન્દ્રનગર, જોરાવરનગર.
રિવરફ્રન્ટ, રિવરફ્રન્ટ કો.
હા, અને આ રિવરફ્રન્ટ ને આ ભોગાવો રિવરફ્રન્ટ.
હમ.
મમ્મી બેઠા છે અને પાછળ દાદી ગોઠવાઈ ગયા છે અને દાદીને હવે ચડ્યું છે માથું. કાં દાદી? માથું ઉતરું?
માથું દુખવા માંડ્યું, હજી પહેલો દિવસ છે ને.
ઉતરું કે નહીં?
માથું ઉતરું એમ કે
હા, ફેર પડ્યો.
હા હા.
ટીકડી આપી હતી ને.
તો વાંધો નહીં.
સારું.
અને દાદીને ફરવા જવું તો અમારી છે, પણ જવાનું નહીં એટલે હવે થાન ઉપડે છે નહીં દાદી?
હા,
તો થાન ફરવાનું જ છે ને દાદી, હે?
અને આ દાદી રહ્યા ને એ મમ્મીના માસી છે હો.
હા,
મારા માસી.
હા, મમ્મીના માસી છે ને અહીંયા 2 દિવસ રોકાવા આવ્યા હતા, પણ અમે એમને હારે હારે થાન લઈ જઈશું એટલે હવે અહીંયા રોકાય.
અમે હાઈજેક કરી લીધા એમને. હવે અમે જ્યાં લગી કે એમને છોડવી નહીં ને ત્યાં લગી એમને ઘરે ન જઈએ કે.
હારે લઈ.
ઘરે તો એમને ઘણું જવું હોય પણ હવે ન જઈએ કે એમને ઘરે બધા ભલે રાહ જોતા ક્યારે આવશે.
હા
સવારમાં જ મામાનો ફોન આવ્યો હતો કે નીકળ્યા કે નહીં.
હા.
પેલા કીધું પણ હજી પહોંચ્યા જતા ને ક્યાંથી નીકળ્યા.
હા, મામા
અરે રે,
અને દાદીને અહીંયા મજા આવે કાં દાદી?
આપણે બધે મજા જ છે, જા લઈ
હા.
બધે સારું છે. તો કરીને પ્યારા ને તો ઓછા પડે એટલો ભોગ દીધો.
એ બાપા.
હા, ખરેખર બહુ રાખ્યા.
કોને દાદી?
હા, બહુ રાખ્યા તો પેલાથી ને એવા રાખ્યા ને અહીં surendranagar આવ્યા ત્યારે અમે નાના હતા ત્યાંથી અમને જ મોટા કર્યા.
હે હે હે
હા, બે.
બે બોનું હું જ રાખતી.
હા,
હે.
હા, બે બોનું રાખી.
બે બોનું રાખ. માસી તે મણી માસી રાખતા એમને, એ તમે વધારે રાખ્યા.
એની કરતા મેં વધારે રાખી. તાર દી માસી બે થોડાક નાના અને બેની તો માંદી ને તે એને તો આમ સાંભળી આમ લબડે ને તે બધા આમ ખીજાવે કે હું તો હા, હું એમ તો વડો માં આવી ગયું રહો.
તેની બોન.
હાલો અહીં છોડી શું કામ એમ કરો તે કઈ ન અડવા દઉં.
તમે મોટા બધા કે ત્રણે દાદીમાં?
ના,
ના, આપડા દાદી
ના, આપડે પરનાળા વાળા દાદી.
એની દાદી મોટા,
પરનાળા દાદી મોટા ને.
પરનાળા દાદી મોટા.
પછી હું અને મળી માસી નાના.
પણ અહીંયા હતા ને 8-8 વર્ષ અમે રહ્યા ત્યાં તાવ કે
તારે અમે અહીંયા કેટલું પછી અમારે
લગ્ન નાણા કર્યા.
તારે પછી આણા કર્યા બાપા.
આ જો બાયપાસ નો નવો બ્રિજ બનાવ્યો છે એ છે આ રહ્યો ને, હમણાં થોડાક ટાઈમ પહેલા જ બનાવ્યો, નહીંતર અહીંયા પેલા બેઠો પુલ હતો અને અત્યારે આ બ્રિજ બનાવ્યો, સારો બનાવ્યો છે નહીં?
સીધો રિવરફ્રન્ટ ને જોડે.
હા, રિવરફ્રન્ટ થી બાયપાસ સીધા રાજકોટ.
અને આમ દુધરેજ જવું હોય ને આમ ધાંગધ્રા ની સાઈડ તો અહીંથી નજીક પડે, ડાયરેક્ટ ઓલું કલેક્ટર ઓફિસ થઈને સીધા.
હા હા હા. અને આ બાજુ જવું હોય તો ડાયરેક્ટ રાજકોટ બાયપાસ નીકળે ને નહીં?
હા,
હા, અહીંયા જ નીકળો
એટલે પુલ સારો બનાવી નાખ્યો છે.
સીધો.
એટલે ઓલો રાજકોટ બાયપાસ અલગ અને આ અલગ.
હા. અહીં પેલા બેઠો પુલ હતા ત્યારે આમ નીકળતા હો જીગર.
ત્યાં હશે જ તે.
હા, નીચે છે.
એ વરસાદ બહુ આવે તો અહીંયા પાણી ભરે છે.
હા.
બનાવી નાખ્યો પણ કેવું બનાવ્યો? હા, નહીં પછી આવ્યું પછી
જો મોળીનો ભોગાવામાં પાણી આવી ગયું છે. વરસાદ અહીંયા સારો આવેલો છે, બે બાજુ
બે બાજુ. હા,
મસ્ત પાણી આવ્યું નહીં આમ તો.
છે.
જો
આ બાજુ એટલું આવ્યું છે અને વરસાદ, આ વરસાદનું છે.
જો સામે રીટા દેખાય ને નાયકા ડેમ.
હમ હમ વરસાદ પણ સારો આવેલો છે નહીં?
હા, એ ના બાપા હે.
જો કેટલું પાણી ભર્યું છે.
હા, એટલે વરસાદ.
હમ.
આમાં તો નકર જૂનું ઘણું.
નવું જૂનું કે
અને આ બ્રિજ જો તૂટે એવો છે, હવે તૂટે પછી નવો બનાવશે.
હમ
પડે એવું છે.
આજે અમે થાનવાળા રોડે પહોંચી ગયા અને વાતાવરણ જો કેવું મસ્ત છે. જો ઝાડવા બધા લીલા છમ થઈ ગયા છે નહીં જીગર?
હમ
બે બાજુ એટલું મસ્ત લાગે છે ને લીલોતરી.
આ બાજુ હોય છે મમ્મી. ગયા વખતે આયા જ હતા ને.
નહીં કોને
રોડે ખાલી સાવ નહીં, બે બાજુ મસ્ત ઝાડવા લીલા લીલા છમ થઈ ગયા છે. અને દર વખતે અહીંયા રોજડા હોય છે, આ જંગલ જેવું છે ને એમાં. પણ અત્યારે વરસાદના દેખાતા નથી, ખબર નહીં નીકળે કે નહીં. વરસાદના લીધે નહીં નીકળતા હોય કદાચ. બાવળ અને ગાડી લીલી, રેલગાડી,
બાવળે લીલા અને ગાડી પાછો વરસાદ આવે એટલે એમાંય લીલો.
ડીઝલ્યું એ જગ્યા.
ડીઝલ હોય, ડીઝલ હોય.
જામનગર જાય
વરસાદના બાવળે લીલા અને ગાડી લીલી અને કલરે લીલો.
નહીં જીગર?
હા, જામનગર.
જામનગર ભરવા જાય ને
હમ
જો અમે 6 વાગ્યાના નીકળ્યા ને 8 વાગી ગયા છે, હજી પહોંચ્યા નથી થાન. 8:30 જેવું થઈ છે એવું લાગે નહીં જગર?
કેટલો લાંબો
હમ
8:30 પહોંચશું થાન.
બીજા ડબ્બા જો અમુક લાલ, અમુક ડબ્બા લાલ છે.
અંધારું થઈ ગયું છે. ના ડીઝલ્યું એમાં 50થી વધારે ઓલા હશે નહીં ટાંકા.
હમ હમ
બહુ લાંબી આવે છે ગાડી, જો છે ક્યાંય પહોંચી ગઈ છે.
એટલો ખેંચી જાય બોલ, એટલો વજન થતો હોય.
હજી હેલી જ આવે છે
બધા ભરતા છે.
Diesel
diesel.
Petrol diesel નહીં.
આટલું બધું.
જામનગર છે ને.
હા.
ફાઇનલી અમે આવી ગયા છીએ થાન ઘરે અને બધે સાફ સફાઈ ને વળ ને બધું ચાલુ જ છે. મમ્મી આ મથે બધું જો. કેદું આયા નહોતા ને બધું એમના પડ્યું. અને તમને એક પર્સનને મળવાના છે અત્યારે, એ તમે લોકો લગભગ ઓળખતા જ હશો એમને. રીટા, શું ચાલે છે?
કિચનમાં
ઇન કિચન, રસોડે મેં રીટા હે. શું ચાલે?
રોટલી.
સારું. શું છે મેનુ?
કઈ નહીં, જો અમે થાન આવ્યા ને તો 8:30 વાગી ગયા હતા નહીં, 8:30 વાગી ગયા હતા અને તોય ઘરે આવીને રસોઈ કરી છે, કેમ કે અત્યારે તમને ખબર ને જીવડા કેટલા નીકળે, એટલે રસ્તામાં ક્યાંય જમવા ઊભા નથી રહ્યા અમે લોકો.
હમ
અને હું અત્યારે
મેં તો કીધું તું જમી લે, પણ રીટા કે ના, મમ્મી કે ના, બહારનું નથી ખાવાનું.
ના પછી ન મજા આવે, એટલે પછી ઘરે આવીને બટેટાનું શાક કર્યું ને હું રોટલી કરું છું.
હમ હમ હમ
અને 9 કદાચ વાગી ગયા છે. કેટલા વાગ્યા? 9 વાગ્યા એટલું થયું છે.
હમ મે બી.
એટલે રસોઈ કરતા મારે કઈ વાર લાગે નહીં, અડધી કલાકમાં તો રસોઈ થઈ જાય.
હમ
કાં ગમે એટલી રસોઈ કરવાની હોય ને તો મારે કલાક વધીને કલાક થાય, એનાથી વધારે વાર ન લાગે.
હમ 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 હમ
એમાં દાળ ભાત શાક રોટલી હોય ને ત્યારે વધારે વાર લાગે, બાકી ખાલી શાક રોટલી હોય ને તો મારે 15થી 20 મિનિટ જ થાય.
હમ હમ રીટાને 15-20 જણાનું જમવાનું બનાવવાનું લગભગ એક કલાકમાં થઈ જાય ને?
હા, અને એટલાનું મેં બનાવેલું છે હો, 30 જણા સુધીનું બનાવેલું છે.
કલાકમાં રેકોર્ડ.
હા,
એ તો મેં જોયેલું. અને વાત હજી અધૂરી છે, થોડીક પૂરી કરી નાખે. બોલો, શું કહો?
એટલે હું કાંઈ નથી કહેતી, પણ તમે કીધું ને બોલવાનું બીજું કાંઈ, એટલે યાદ આવ્યું મને કે હું સવારમાં ટિફિન કર્યું, લખતર ગઈ, લખતરથી આવીને થેલા પેક કર્યા, થેલા પેક કરીને અમે થાન આવ્યા, થાન આવીને તરત હું રસોડામાં આવીને અત્યારે રસોઈ કરું છું, પણ તોય મને થાક ન લાગે.
હમ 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 હમ
અને જીગર એમ કહે છે કે હું થાકી ગયો આજ.
<laughs> મારે શીખર કુદરતી છે એવું પેલું.
હા, મેં
ખાલી હમણાં બેગ પેક કરતો હતો ને તોય થાક લાગી ગયો ઘડીકમાં.
એમને તોય થાક લાગી ગયો. હું સવારે ઉઠીને ત્યારની હું જાઉં છું ને આવું છું અને
હમ
અમે થાકતા જ નહીં,
જીગરને થાક લાગે.
હમ શું તમે કહો? મમ્મી કઈ કહેવા માંગે?
અમે થાકતા જ નથી.
હા, આપણને ન થાક
શું આ બેણી લઈને ફરો?
આ ઘી લાયા જો,
લાગે, જીગરને થાક લાગે.
ઘી મંગાયું? વાહ, જોરદાર, મસ્ત ઘી છે.
મોહનથાળ બનાવો છે ને, આમાં થાક જ નહીં લાગતો. તો કેટલું કામ કર્યું છે.
હે, તે સારું કહેવાય.
હા.
લો.
અને જીગર ખાલી અહીંયાથી અહીંયા આવે ને ત્યાં થાકી જાય કે હું થાકી ગયો લો.
હમ હમ સારું, બીજું કઈ કહેવાનું હોય તો બોલો, ફરિયાદ હોય બોલો તમારી. અને દાદી જો બેઠા છે. શું દાદી કેમ છે?
સારું તો હો, પૂજી ગયા.
એમ કેમ પહોંચી ગયા ને? તો વાંધો નહીં.
સારું ચાલો.
થાકી ગયા નહીં? 1.5-2 કલાક થઈ ગાડીમાં ને ગાડીમાં. સારું.
એ સારું બાપા.
માથું હમણાં દુખતું કેમ છે? આરામ આવી ગયો દવા લીધે પછી?
હા, સારું.
છે, સારું લો.
માસી મોકલજો બહુ.
હા.
પૂરી માસી બતાવી કે જો આ ધાર્મિક બરાબર ખાઈને આવી જતા ત્યારે.